જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પુત્રદા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ 18ઓગષ્ટ,2021, બુધવાર, શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી છે. પુત્રદા એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. પવિત્ર એવી આ એકાદશી વર્ષમાં બે વાર આવે છે, પોષ માસમાં તથા શ્રાવણ માસમાં. જે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમથી આ એકાદશીનું પૂજન, ઉપવાસ કરે છે તેના પૂર્વજન્મના પાપ, દુઃખ, કષ્ટ દૂર થાય છે. ધન, વૈભવ, લક્ષ્મી, યશ અને સંતાન પ્રાપ્તિ થાય છે. વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી. આ દરેક એકાદશીનું મહાત્મ્ય છે, પરંતુ શ્રાવણ માસની સુદ પક્ષમાં આવતી પુત્રદા એકાદશીનું વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો સંતાન પ્રાપ્તિ થાય છે. પુત્રની ઈચ્છા રાખનાર દંપતી જો આ વ્રત કરે તો પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. અતિ પુણ્ય ફળ આપનારું આ વ્રત કરનારે દસમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની બાળ સ્વરૂપની પૂજા કરવી. બાલ ગોપાલને પંચામૃત શુદ્ધ જળથી સ્નાન કરાવી, વસ્ત્ર પહેરાવી, પીળું ચંદન, પીળા પુષ્પ અને પીળી મીઠાઈ ધરાવવી. આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરવો. ભગવાન શ્રી હરિવિષ્ણુના ભજન કીર્તન કરવા. આ દિવસે દીપદાનનું મહાત્મ્ય છે. દીપદાન કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે નિસંતાન દંપતી સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ પૂરી શ્રદ્ધાથી કરે છે તો એને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. આ દિવસે સત્યનારાયણનું પૂજન કરવું, કથા સાંભળવી, શ્રીમદ ભાગવતના પાઠ કરવા. આ રીતે એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે યથાયોગ્ય દાન દક્ષિણા આપવી અથવા બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરવું. ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ, ભૂખ્યાને અન્ન આપી વ્રતના પારણા કરવા. એકાદશીના દિવસે વ્રતની કથા સાંભળવી. એકાદશીનું આ વ્રત અતિ ફળદાયી છે. જે વ્યક્તિ આ વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમણે વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળશું વ્રતની કથા વાર્તા. બોલો ભગવાન હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે મધુસૂદન, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે તમે કૃપા કરીને મારી આગળ એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવાય છે. એ મનુષ્યની સર્વે ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી છે. આ સંબંધમાં શ્રેષ્ઠ કથા છે તે હું તમને કહું છું, તે તમે સાંભળો.
પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો. મહિષ્મતી નગરીમાં મહીજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. એને કોઈ સંતાન ન હતું, એથી એ બેચેન રહ્યા કરતો. પોતાના રાજ્યનો વૈભવ પણ એને સુખદાયી લાગતો ન હતો. સંતાન વિનાના મનુષ્યને આ લોકમાં તેમજ પરલોકમાં પણ સુખ મળતું નથી એમ વિચારી એ તો ચિંતામગ્ન રહેતો હતો. એક દિવસ એણે બ્રાહ્મણો, રાજ્યગુરુ, પંડિતો અને બુદ્ધિમાન પ્રજાજનોને બોલાવીને પૂછ્યું, હે પૂજનીય રાજ્યગુરુ, પંડિતો, બ્રાહ્મણો અને બુદ્ધિમાન પ્રજાજનો, મેં આ જન્મમાં કોઈ પાપ કર્યું નથી. પ્રજાનું પુત્રની જેમ પાલન કર્યું છે. વિદ્વાનોનું હંમેશા સન્માન કર્યું છે. વળી મેં અન્યાયથી મેળવેલું ધન કદી મારા ખજાનામાં નાખ્યું નથી, તેમજ બ્રાહ્મણોનું કે દેવનું ધન મેં કદી લીધું જ નથી. વળી મેં મારા રાજ્યનો વિસ્તાર પણ અધર્મથી વધાર્યો નથી. વળી ન્યાયની દ્રષ્ટિએ જોઈએ તો પણ મેં કદી અન્યાય કર્યો નથી. દુષ્ટજનો મારા સગા ભાઈ જેવા હોય તો પણ મેં એમને શિક્ષા કરી છે, પરંતુ કોઈ નિર્દોષને શિક્ષા કરી જ નથી. વળી સત્પુરુષો પ્રત્યે મેં કદી દ્વેષભાવ રાખ્યો નથી, પરંતુ એમને પૂજનીય માન્યા છે. આમ મેં કદી અધર્મ કે અન્યાય કર્યો નથી, છતાં હજુ સુધી મને સંતાન પ્રાપ્ત થયું નથી, તેનું શું કારણ હશે? મેં આપ સૌને એટલા માટે જ બોલાવ્યા છે કે આપ આ વિશે કંઈક વિચારો, તેમજ આપ એવો કોઈ કલ્યાણકારી ઉપાય શોધી કાઢો કે જેથી મને બાળક પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળીને રાજગુરુ, બ્રાહ્મણો, પંડિતો અને બુદ્ધિમાન પ્રજાજનોએ અંદરો અંદર સલાહ, સૂચનો, ચર્ચાઓ વગેરે કરીને છેવટે એવું નક્કી કર્યું કે રાજાના હિતને માટે થોડાક વિદ્વાનોએ કોઈ ઋષિ મુનિનો સંપર્ક કરવો અથવા તો તપસ્યા કરવી. આથી રાજગુરુ, કેટલાક પંડિતો, થોડાક બ્રાહ્મણો તેમજ થોડાક પ્રજાજનો રાજાના હિતને માટે અઘોર વનમાં ગયા અને ઋષિઓના આશ્રમોની શોધ કરવા લાગ્યા. એવામાં એમણે એક આશ્રમમાં એક મહાન તપસ્વી મુનિને જોયા. તેઓ કંઈ પણ ખાતા ન હતા, છતાં એ શક્તિશાળી હતા. તપસ્યાથી એણે મન અને ક્રોધને જીત્યા હતા. તેનું નામ લોમશ હતું. તેઓ ધર્મના રહસ્યને જાણતા હતા. શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન હતા. તેમનું આયુષ્ય લાંબુ હતું. વળી મહાન જ્ઞાની હોવાથી તેઓ બ્રહ્માના જેવા તેજસ્વી દેખાતા હતા. વળી એ લોમશ મુનિ ત્રિકાળ જ્ઞાની હોય ત્રણેય કાળનું જ્ઞાન ધરાવતા હતા. વળી તેમનામાં એક વિશેષતા એ હતી કે એમનું આખું શરીર લોમથી એટલે કે રૂંવાટીઓથી ભરેલું હતું. એક એક કલ્પકાળ થાય ત્યારે તેમના શરીર પરથી એક લોમ ખરી પડતું. આ જ કારણે તેઓ લોમશ નામે પ્રસિદ્ધ થયા. એમને જોઈને સૌ પ્રજાજનો આનંદ પામ્યા. બધાએ લોમશ મુનિ પાસે આવ્યા અને વિનયપૂર્વક નમસ્કાર કર્યા.
લોમશ મુનિએ કહ્યું, તમે બધા અહીં શા માટે આવ્યા છો? તમારે માટે કોઈ કલ્યાણકારી કામ હોય તો કહો, હું એ અવશ્ય કરીશ. પ્રજાજનો વતી રાજગુરુએ કહ્યું, હે મહામુનિ, અમે અમારો એક સંશય દૂર કરવા આવ્યા છીએ. મહીજીત રાજાની અમે પ્રજા છીએ. અમારા રાજાને કોઈ પુત્ર નથી. એમને નિસંતાન જોઈ એમના દુઃખથી દુઃખી થઈ આ બાબતમાં કોઈ ઋષિ મુનિની સલાહ લેવા, ઉપાય પૂછવા અથવા તો તપસ્યા કરવા અમે અહીં આ અઘોર વનમાં આવ્યા છીએ. એટલામાં અમારા રાજાના ભાગ્યોગે અમને તમારા દર્શન થયા. મહાપુરુષોના દર્શન માત્રથી બધા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મહામુનિ, અમને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થાય. રાજગુરુની વાત સાંભળીને લોમશ મુનિ ધ્યાનમગ્ન થઈ ગયા. બે ત્રણ ઘડીમાં જ એમણે રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. પછી બોલ્યા, હે પ્રજાજનો, સાંભળો. તમારો મહીજીત રાજા પૂર્વજન્મમાં દયાહીન નિર્ધન વાણિયો હતો. એ ગામે ગામ ફરીને અન્યાયના માર્ગે વેપાર કરી વધારે પડતા પૈસા લઈ લોકોને ઠગતો હતો. એ અરસામાં જેઠ મહિનાના શુક્લ પક્ષમાં દશમની તિથિએ સૂર્ય જ્યારે બપોરના તપી રહ્યો હતો ત્યારે અતિશય તાપને લીધે એને તરસ લાગી. ગામની ભાગોળે એક તળાવમાં એ પાણી પીવા ગયો. એટલામાં સૂર્યના તાપથી પીડિત તરસી થયેલી એક ગાય વાછરડા સાથે પાણી પીવા આવી. એણે ગાયને મારીને ત્યાંથી હાંકી કાઢી અને પછી પોતે ધરાઈને પાણી પીધું. આ પાપને લીધે તમારો રાજા નિસંતાન થયો. બીજા કોઈ જન્મના પુણ્યથી એને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. આ સાંભળી પ્રજાજનોએ કહ્યું, હે મહામુનિ, અમે પુરાણોમાંથી જાણ્યું છે કે પ્રાયશ્ચિત કરવાથી પાપનો નાશ થાય છે. એથી અમને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી અમારા રાજાના પાપનો નાશ થાય અને એમને પુત્ર પ્રાપ્ત થાય. લોમશ મુનિએ કહ્યું, હે પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદા નામથી પ્રખ્યાત છે. એ મનવાંછિત ફળ આપવાવાળી છે. રાજાને એના કુટુંબ સહ આ વ્રત કરવાનું કહેજો. તમે બધા પ્રજાજનો પણ એ પુત્રદા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરજો અને એનું જે પુણ્ય મળે તે રાજાને અર્પણ કરજો. આથી તમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થશે. આ સાંભળી પ્રજાજનોએ લોમશ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં જઈને સૌને આ વાત કરી. રાજાએ અને પ્રજાએ સંપૂર્ણ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું, ઉપવાસ કર્યો અને ધૂન, ભજન, કીર્તન સહિત આખી રાતનું જાગરણ પણ કર્યું. પ્રજાએ પોતાનું પુણ્ય રાજાને આપી દીધું. આથી રાણીને ગર્ભ રહ્યો અને યથા સમયે રાણીએ મહાબળવાન તથા મહાતેજસ્વી પુત્રને જન્મ આપ્યો. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે.
આ લોકમાં પુત્રનું સુખ પ્રાપ્ત કરી અંતે સ્વર્ગમાં જાય છે. ઇતિ શ્રી શ્રાવણ માસે શુક્લ પક્ષે પુત્રદા એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, પક્ષીઓમાં ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં શેષનાગ, નદીઓમાં ભાગીરથી, પર્વતોમાં કૈલાસ, મનુષ્યોમાં બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. તેથી બધી તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી તિથિ માનવામાં આવે છે. આથી દરેક એકાદશીના દિવસે સ્નાન, દાન, ધ્યાન, વ્રત, પૂજા, ઉપવાસ કરી ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત જરૂર કરજો. તેમની કૃપાથી ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, ધન, લક્ષ્મી, પુત્ર, પૌત્રાદિનું સુખ પ્રાપ્ત થાય છે. જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પુત્રદા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.